ડભોઈ તીર્થક્ષેત્ર ચાંદોદ નર્મદા નદીના પાણી ઓસરતા રાહત. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ગતરોજ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પૈકી અઠ્ઠાણું પગથિયા પાણીમાં હતા ગરકાવ. ઓરસંગ નદીના પાણી ઘટતા તેમજ નર્મદા ડેમા ડેમના પાણીમાં છોડવાના લેવલ ઘટ્યા હોય જેને લઈ પાણી ઓસર્યા. હાલ મલ્હારરાવ ઘાટ પાસે સત્યાવીસ પગથિયા પાણીની બહાર આવ્યા છે. નર્મદા નદી હજી પણ ચાંદોદ પાસે બંને કાંઠે વહી રહી છે. મલ્હારરાવ ઘાટના એકસો આઠ પૈકી એંસી પગથિયા હજી પાણીમાં ગરકાવ. ધીમે ધીમે પાણી ઓસરતા ચાર ગામના રહીશોને રાહત થવા પામી છે. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.